ગુડ મોર્નિંગ દોસ્તો, હું છું તમારો પ્રિય બાપુ અને આજે હું તમારા માટે ખૂબ સુંદર મજાનો 1 BHK flat લઈને નાના ફેમિલીના બજેટમાં અને નાના ફેમિલી માટે બેસ્ટ લોકેશન ઉપર આ રહેવાનું છે. નરોડાના રિંગ રોડ ટચ રહેવાનું છે. આ તમે જોઈ શકો છો તે પ્રમાણેનો આપણો લિવિંગ સ્પેસ છે આખો. અહીંયા રહેવાનું છે તમારું ટીવી યુનિટ, અહીંયા તમારી આ વિન્ડો, અહીંયા રહેવાનું છે આપણો કોમન લેટ્રિન બાથરૂમ. અને અહીંયા રહેવાનું છે આપણું કિચન. કિચન પર તમે જોઈ શકો છો તે પ્રમાણે ખૂબ લાંબુ અને સ્પેશિયસ આ કિચન રહેવાનું છે. અને અહીંયા મળશે આપણને આપણો વોશયાર્ડ. અને અહીંયા રહેવાનો છે આપણો માસ્ટર બેડરૂમ. માસ્ટર બેડરૂમ પર તમે જોઈ શકો છો રોડ ફેસિંગ રહેવાનો, ફૂલ હવા ઉજાસ વાળો આ બેડરૂમ રહેવાનો છે. આ ફ્લેટની ડિટેલમાં વાત કરવામાં તો ફ્લેટ રહેવાનો છે 75 વારનો, 1 BHK flat છે અને કિંમત રહેવાની ફક્ત અને ફક્ત 17,50,000 રૂપિયા. જો તમે ફ્લેટ લેવા માંગતા હોય તો આજે જ MAYRA PROPERTY SOLUTIONનો કોન્ટેક્ટ કરો અને સાથે સાથે અમારી ચેનલ લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, તમારા તો તમારા મિત્ર સર્કલમાં કોઈ પણ આવી પ્રોપર્ટીની રિક્વાયરમેન્ટ હોય, લેવા અથવા વેચવાની જરૂરિયાત હોય કે ભાડેની જરૂરત હોય તો આજે જ MAYRA PROPERTY SOLUTIONનો કોન્ટેક્ટ કરો અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં.